ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મંગલ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં જ છું. ને આપણે આવી ગયા નવો નેક્સ્ટ vlog લઈને, તો તમારું બધાનું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. અને ગઈ જો અત્યારે છે ને સવારે વાડીએ આવીને આપણે છે ને vlog સ્ટાર્ટ કર્યો છે. તો આપણે આવી ગયા છીએ વાડીએ અને હવે છે ને શર્ટને એવું પહેરવાનું છે. શર્ટને એવું પહેરી લઈએ અને થોડીક વાર અહીંયા બેઠા છીએ, હાલીને આવીએ એટલે થાકી જઈએ. તો બધું જો અહીંયા સામાન પણ પડ્યો છે. અને હવે છે ને આપણે શર્ટને એવું પહેરી લઈએ અને પછી કામે લાગી જઈએ. તો હાલો ગાઈસ, કન્ટિન્યુ બન્યા રહેજો. હજી ત્રણ ચાર દિવસનો કપાસ રહ્યો છે, તો એ પણ વીણવો પડશે. વીણી અને પછી નવરા થઈશું. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો. અને કાલે જો વાગ્યું હતું એ આજે ડેટોલ પટ્ટી લગાવવી પડી. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. શર્ટ મારો આવી ગયો, શર્ટ પણ પહેરી લઉં છું. હાલો ચા પાણી બની ગયા છે, આપણે ચા પાણી પીવા જઈએ છીએ. અને જો અહીંયા કેવો મસ્ત કપાસ છે, અત્યારે ગોટા સરસ સરસ મજાના છે. તો આપણે આ વીણી છે કપાસ, આમ વીણાઈ ગયો છે અને આટલો રહ્યો છે વીણવાનો, તો એ વીણી છે ને હવે જઈએ છીએ ચા પાણી પીવા. તો હાલો ગાઈસ, કન્ટિન્યુ બન્યા રહેજો. ચા પાણી પી લીધું, ચા પાણી પી લીધા છે અને વાસણ ધોઈને જો અહીંયા મૂકી દીધા છે. અને આ બવણીમાં પાણી છે અને આમાં આપણે ચા પીધો હતો તો ચા પી લીધો, કપાસમાં ઠલવી નાખ્યું છે અને હવે જાય છે આપણે કામ. તો ગાઈઝ આપણે આવી ગયા છીએ જમવા, બપોર થઈ ગયા, કપાસ વીણવાનો નથી, આપણે જવાનું છે ઘેરે. ઘેરે જવાનું છે અને ઘરે બધું કામ કરીશું. અત્યારે હવે બપોર પછી આપણે રજા રાખવાની છે. એક બેડ ન્યૂઝ આવી છે ને તો અહીંયા મારા મમ્મી ને પપ્પા જાય છે. શું છે બેડ ન્યૂઝ એ પણ તમને કહીશ, પણ કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં. તો હાલો આગળ આગળ હવે શું થાય છે. અને આપણે છે ને હવે પહેલાં જમી લઈએ, જમીને પછી તમને મળી. તો કન્ટિન્યુ બની. સેવનું શાક છે ને રોટલી છે. તો હાલો હું હવે જમી લઉં છું, ભૂખ બહુ લાગી છે. સેવનું શાક બનાવ્યું છે ને રોટલી છે. તો ગાઈઝ મેં જમી લીધું છે અને વાસણ પણ કરી નાખ્યા છે. કંઈ વાંધો નહીં, હાલો હવે આપણે છે ને ધીમે ધીમે ઘર તરફ જઈએ. કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં. અને આપણે આપણે તો હવે છે ને જઈશ ઘેરે. તો આમ તડકાનું હાલીને જવાનું છે અને ઉનાળો તો આવી જ ગયો છે એવું લાગે છે, એટલો બધો તડકો લાગે છે. તો આપણે જઈએ હાલો ઘરે. ને મારી મમ્મીની પાછળ હાલ્યા આવે છે અને હું મોર છું. આપણો કપાસ અધૂરો રહ્યો છે પણ કંઈ નહીં, કાલથી આવશું પાછા. તો હાલો કન્ટિન્યુ બન્યા રહ્યો વ્લોગમાં, ઘરે જઈને તમને. ફાઇનલી તો ગાઈઝ આપણે ઘરે આવી ગયા છીએ અને ઘરે આવી અને છે ને આરામ કરી છીએ, થોડીક વાર આરામ કરી લઈ અને પછી બધું કામ કરશું ઘરનું. અને બે વાગી ગયા છે તો વાડીએથી માંડ માંડ ઘરે પહોંચ્યા. તડકો એવો લાગતો હતો અને ઉનાળા જેવો સમય થઈ ગયો છે, તો તડકો એવો હતો તો ફટાફટ હાલી અને ઘરે બી આવ્યા, હાલીને આવવાના હતા. તો તો હાલો ગાઈઝ હવે થોડીક વાર છે ને આપણે આરામ કરી લઈ અને પછી તમને મળી. તો કન્ટિન્યુ.
તો ગાઈસ જો અત્યારે આપણે ચા પાણી પી લીધા છે. ચા પાણી પી અને પીને નવરા થઈ ગયા છે. તો છે ને હવે ગાઈસ આપણે છે ને પાણી આવી ગયું છે, તો પહેલાં છે ને પાણી આવ્યું છે ને તો આપણે પહેલાં કપડાં ધોઈ નાખીએ. હાલો કપડાં ધોઈ નાખીએ અને કપડાં ધોઈ અને પછી તમને મળી. તો કન્ટિન્યુ બન્યા રહેજો. ચા પાણી આપણે અત્યારે પી લીધા છે અને હવે પાણી આવ્યું છે ને તો પહેલાં કપડાં ધોવાશે અને પછી નાહવાનું પણ છે. હજી કેટલું બધું કામ છે. અત્યારે વાડીએથી ઘેરે આવ્યા એટલે કામ બધું હોય પડ્યું હોય એમને, તો એ બધું કામ કરવાનું છે. તો હાલો કન્ટિન્યુ બન્યા રહ્યો vlog. લીધો ગાઈઝ આપણે કપડાને એવું ધોઈ નાખ્યું છે અને કપડાં ધોઈને નવરા થઈ ગયા છીએ અને ઘરનું કામ બાકી છે હંજવારીને એવું, તો એ પણ આપણે હવે કરી નાખીએ. તો હાલો કન્ટિન્યુ બન્યા રહ્યો. જો આપણે નાહી લીધું છે અને અત્યારે જો મસ્ત તૈયાર પણ થઈ ગયા છીએ અને આપણા કપડાં ધોવાઈ ગયા છે, દોરી સુકાય છે. અને હવે છે ને ઘરનું કામ બાકી છે તો કામ કરી નાખું અને પછી તમે મળજો, કન્ટિન્યુ બન્યા રહ્યો. તો ગાઈઝ આપણે બધું ઘરનું કામ કરી નાખ્યું હતું, નાહી ધોઈને કમ્પ્લીટલી થઈ ગયા હતા અને પછી કામ બધું ઘરનું બાકી હતું એ પણ કરી નાખ્યું છે. અને સાંજ પડી ગઈ છે તો અટાણે રસોઈ પાણીનો સમય થઈ ગયો છે અને રસોઈ પાણીમાં આપણે બનાવી નાખીએ. હાલો શું જમવામાં બનશે એ પણ તમને બતાવીશ. તો હાલો કન્ટિન્યુ બન્યા રહ્યો vlog. હાલો ગાઈઝ જમવાનું થઈ ગયું છે કમ્પ્લીટ અને રોટલી બનાવી છે ઘઉંની, ચણાનું ને તુવેરનું શાક બનાવ્યું છે, લીલા ચણા અને તુવેરનું શાક બનાવ્યું છે. તો હાલો હવે આપણે જમી લઈએ. ફાઇનલી તો ગાઈઝ આપણે અત્યારે જમી લીધું છે અને વાસણ મારા મમ્મી ધોવા બેસી ગયા છે. જો મમ્મી વાસણ ધોવે છે અને અત્યારે મારા પપ્પાની એમ બહાર ગામ ગયા હતા તો એ કપડાં પણ અત્યારે મારે ધોવાના છે, અત્યારે ધોવશું. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો. અને જો અહીંયા શર્ટ એક અહીંયા પડ્યો છે, રૂમાલ એક અહીંયા પડ્યો છે અને બીજા કપડાં જો અહીંયા છે. તો મારી મમ્મી વાસણ કરે છે અને હું છે ને આટલા કપડાં ધોઈ નાખું. તો જો આ કપડાં છે તો તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો, કપડાં ધોઈને મળી. તો ગાઈસ જો અત્યારે હમણાં કપડાં બતાવ્યા હતા એ પણ ધોઈ નાખ્યા છે મેં કપડાં. અત્યારે મારા પપ્પાની નામ બહાર ગયા હતા તો ત્યાંથી આવ્યા હતા, એ કપડાં પછી ધોવા ધોવા જ પડે, તો એ કપડાં અત્યારે ધોઈ નાખ્યા હતા. અને ગાઈસ તો હવે જો સુવાનો સમય થઈ ગયો છે ને આપણે આવી ગયા છીએ પથારીએ. તો અહીંયા બ્લોગને એન્ડ કરીશી. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા નવા નેક્સ્ટ બ્લોગમાં. તો જય માતાજી, જય મા મંગલ, જય દ્વારકાધીશ, બધાને ગુડ.